વિંછિયાના અજમેર ગામે 100 વર્ષ જૂની આખ્યાન પરંપરાથી નવરાત્રી મહોત્સવની અનોખી ઉજવણી. વિંછિયા તાલુકાના અજમેર ગામમાં નવરાત્રી પર્વની ઉજવણી એક અનોખી અને ઐતિહાસિક પરંપરાથી કરવામાં આવે છે. આ ગામમાં લગભગ 100 વર્ષથી વધુ જૂની પરંપરા મુજબ નવરાત્રીના નવે દિવસ ધાર્મિક નાટકો, આખ્યાનો ભજવીને મહોત્સવની ઉજવણી થાય છે. અજમેર ગામના રામજી મંદિર ખાતે આયોજિત આ નવરાત્રી મહોત્સવમાં દરરોજ અલગ અલગ પૌરાણિક કથાઓ પર આધારિત નાટકો રજૂ કરવામાં આવે છે. આ નાટકોમાં નવઘણ, ચંડ મુંડ સંહાર, શેઠ સગાળશા અને રામ રાવણના યુદ્ધ સહિતના પ્રસંગોનું ભવ્ય આલેખન કરવામાં આવે છે. આ આયોજન ગામના આગેવાનો દ્વારા કરવામાં આવે છે અને સૌથી નોંધનીય બાબત એ છે કે નાટકો ભજવનારા તમામ કલાકારો નિઃશુલ્ક સેવા આપે છે. આ પરંપરા જાળવી રાખવા માટે તેઓ કોઈપણ પ્રકારનું મહેનતાણું લેતા નથી. 9 દિવસ સુધી સતત આ અલગ અલગ નાટકો ભજવીને ગામ લોકો આ જૂની પરંપરાને જીવંત રાખે છે. નવરાત્રી દરમિયાન આ મહોત્સવમાંથી જે રકમ એકત્ર થાય છે તેનો ઉપયોગ ગામના ધાર્મિક કાર્યક્રમો પાછળ કરવામાં આવે છે. અજમેર ગામની આ અનોખી ઉજવણીને જોવા માટે આસપાસના ગામોના લોકો પણ મોટી સંખ્યામાં ઉમટી પડે છે અને નવરાત્રીના આ ભવ્ય મહોત્સવમાં સહભાગી થાય છે. વર્તમાન સમયમાં જ્યારે ગરબા અને અન્ય આધુનિક ઉજવણીઓનું ચલણ વધ્યું છે, ત્યારે અજમેર ગામની આ ધાર્મિક અને નાટ્યમય નવરાત્રીની ઉજવણી ખરેખર પ્રશંસનીય અને દુર્લભ છે. અહેવાલ ઉપેન્દ્ર તેરૈયા, જસદણ.